ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ મિત્રો ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી લઈ અને આપની પાસે રજૂ થતા હોય કે જે દરેક હિન્દુ ભાઈઓ બહેનોને તેની માહિતી મળે અને સાચી, સારી અને સચોટ રીતે આપના સુધી પહોંચે, આપને સમજાય તે ભાષામાં આપના સુધી પહોંચે એવી અમે મહેનત કરતા હોય. તો તેમાં જ મિત્રો આજનો વિષય તે દરેકને ગમતો એક એવો વિષય છે કે હિન્દુ સનાતન ધર્મમાં જેનું આપણે નામ સાંભળ્યું હોય કે સોળ સંસ્કાર, પરંતુ આ સોળ સંસ્કાર ક્યાં ક્યાં કહેવામાં આવે તે દરેક વ્યક્તિઓને ખબર ના હોય અને કદાચ ખબર હોય તો એની પૂરેપૂરી માહિતી ના હોય. તો આ સોળે સોળ સંસ્કારના શું શું નામ અને શું એની માહિતી, તેના વિશેની માહિતી મિત્રો આજે દેવા માટે અમે આવ્યા. અમારી Aashirwad Jyotish ચેનલમાં હંમેશા માટે કંઈક અલગ અને નવું હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા નીતિ નિયમનો અને દેવી દેવતાઓના ઇતિહાસ વિશેની મહત્વ અમે આપને બતાવતા હોય. તેમાં મિત્રો આજે આપણે સોળ સંસ્કારની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં જન્મ થાય ત્યાંથી લઈ અને અંત્યેષ્ટિ એટલે કે છેલ્લું કર્મ કે જેને અગ્નિ સંસ્કાર કહેવામાં આવે ત્યાં સુધીમાં દરેક વ્યક્તિના જીવનમાં સોળ સંસ્કાર આવતા હોય. આ સોળ સંસ્કાર એ દરેકે સાંભળાતો હોય પણ સોળ સંસ્કારના નામની કદાચ ખબર ન હોય. તો મિત્રો તેના પહેલા સંસ્કારની વાત કરીએ તો જેને કહેવામાં આવે garbhdhan sanskar. ગર્ભાધાનનો મતલબ એવો થાય કે જ્યારે બાળક ગર્ભમાં રહે ત્યારે જે સંસ્કાર કરવામાં આવે તેને પહેલો સંસ્કાર એટલે કે ગર્ભાધાન કહેવામાં આવે. આ સંસ્કાર કરવાથી જે બાળક હોય તે બાળક સારા નસીબવાળું અને સારા ભાગ્યવાળું જન્મે એવી પ્રાર્થના કરવામાં આવતી હોય. બીજા નંબરનો જે સંસ્કાર આવે મિત્રો, તે બીજા નંબરના સંસ્કારને આપણે કહેવામાં આવે કે પુષ્વનમ સંસ્કાર. આ પુષ્વનમ સંસ્કાર છે તે એ ગર્ભ જ્યારે એક મહિનાનો થાય ત્યારે કરવામાં આવે. તે કરવાથી બાળક તેજસ્વી બને અને બહુ ઉત્સાહી બને અને ધર્મમાં જોડાયેલો રહે તેના માટેનું આ સંસ્કાર કહેવામાં આવે. આ બીજા નંબરના સંસ્કારનું નામ છે પુષ્વનમ સંસ્કાર. આ પુષ્વનમ સંસ્કાર પછી ત્રીજા નંબરનું સંસ્કાર જે આવે મિત્રો, તેનું નામ આપણે બધાએ સાંભળ્યું હોય તે જેને કહેવામાં આવે શ્રીમત સંસ્કાર. શ્રીમત સંસ્કાર માતા અને બાળક બંનેના રક્ષણ માટેના સંસ્કાર શાસ્ત્રમાં કહેવામાં આવ્યા છે. અને આમ તો આ સંસ્કાર એ ગર્ભ રહ્યા પછી છઠ્ઠા અથવા તો આઠમા મહિને કરવામાં આવતા સંસ્કાર છે. પછી અલગ અલગ લોકાચાર પ્રમાણે, અલગ અલગ જ્ઞાતિના રિવાજ પ્રમાણે અલગ અલગ સમયે કરવામાં આવતા હોય, પણ ખરેખર છઠ્ઠા અથવા તો આઠમા મહિને જે કરવામાં આવે તે સંસ્કારને શ્રીમતના સંસ્કાર કહેવામાં આવે. શ્રીમત સંસ્કાર પછી પછીનો જે સંસ્કાર આવે કે જે ચોથા નંબર ઉપર છે, જેને કહેવામાં આવે જાતકર્મ સંસ્કાર. જાતકર્મ સંસ્કારનો મતલબ મિત્રો એવો થાય કે જેને આપણે દેશી ભાષામાં કહીએ તો બાળકનો જ્યારે જન્મ થાય અને તેના મોઢાની અંદર ઘી અને મધ આપવામાં આવે, કે જેને આપણે દેશી ભાષામાં એવું કહીએ કે ગર સુધી પાવી, એ ગર સુધી પાવી એ જાતકર્મ સંસ્કારમાં ગણવામાં આવે. બાળકને મધ અને ઘીથી, શાસ્ત્રમાં તો એવું બતાવવામાં આવ્યું કે બાળકની જીભ ઉપર શરીરથી ઓમ લખવામાં આવે, પરંતુ એ શક્ય ન હોય એટલે જરાક એક મધ અને ઘી ચટાડી દેવાથી એને ગર સુધી પાવી એવો શબ્દ આપણે વાપરતા હોય, આ જાતકર્મ સંસ્કાર કહેવામાં આવે છે. પાંચમા નંબરના સંસ્કારની મિત્રો વાત કરીએ તો પાંચમા નંબરનો સંસ્કાર કે જેને કહેવાય નામકરણ સંસ્કાર. નામકરણ સંસ્કારનો મતલબ એવો થાય કે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ રાખવું, અને શાસ્ત્રના નિયમ પ્રમાણે બાળકનું નામ 11મા દિવસે મિત્રો રાખવાનું હોય, પરંતુ લોકાચાર પ્રમાણે દરેક જ્ઞાતિના રિવાજ પ્રમાણે અલગ અલગ વિધિથી નામ રાખતા હોય. અમુક બાળકના જન્મના છઠ્ઠા દિવસે એટલે કે જે છઠ્ઠીની વિધિ આવે તે દિવસે નામ રાખતા હોય, પરંતુ ખરેખર 11મા દિવસે બાળકનું નામ રાખવું જોઈએ અને તે નામ રાખવાની પણ એક વિધિ હોય, જે વિધિ કરી અને મંત્રોચ્ચાર કરી અને બાળકનું નામ રાખી અને તે નામથી એને બોલાવવામાં આવે તેને નામકરણ સંસ્કાર કહેવામાં આવે. નામકરણ પછીના સંસ્કારનું વાત કરીએ મિત્રો તો તે પછીનો જે સંસ્કાર છે તે નિષ્ક્રમણ સંસ્કાર કહેવામાં આવે. આ નિષ્ક્રમણ સંસ્કાર એટલે કે બાળકને સૂર્ય અને ચંદ્રના દર્શન કરાવવા. અમુક સમય પછી બાળકના જન્મ પછી જ્યારે પહેલવેલા એને બહાર કાઢવામાં આવે, બહાર લઈ જવામાં આવે, ત્યારે જેને પ્રથમ સૂર્યના કિરણ તેના શરીર ઉપર પડે અને પછી રાત્રે જ્યારે ચંદ્રના કિરણ એના શરીર ઉપર પડે ત્યારે સૂર્ય અને ચંદ્રના એને દર્શન કરાવવામાં આવે, તેને પણ એક સંસ્કારમાં ગણવામાં આવે છે. અને તેના પછીની વાત કરીએ મિત્રો તો સાતમા નંબરના સંસ્કાર આવે કે જેને કર્ણવેદ સંસ્કાર કહેવામાં આવે. કર્ણવેદનો મતલબ મિત્રો આમ તો તમને ખબર હોય કે જેને આપણે દેશી ભાષામાં કાન વીંધવા એવા સંસ્કાર કહેતા હોય એને કર્ણવેદ સંસ્કાર કહેવામાં આવે. આ કર્ણવેદ સંસ્કાર બાળકના જન્મથી સાતમા મહિને કરવાના સંસ્કાર આવે છે અને સાતમા મહિને તેના કાન વીંધી અને કર્ણવેદ નામના સંસ્કાર એની ઉપર કરવામાં આવતા હોય. આઠમા નંબરના સંસ્કારની વાત કરીએ મિત્રો તો જેને કહેવાય અન્નપ્રાશન સંસ્કાર. અન્નપ્રાશનનો મતલબ એવો થાય કે નવા જન્મેલા બાળકને પહેલવેલા જ્યારે આપણા કુળદેવી માતાજીના આપણા દેવના નિવેદ કરી અને પહેલવેલું અન્ન જ્યારે એના મોઢામાં એટલે કે મુખમાં મૂકીએ ત્યારે એને અન્નપ્રાશન નામના સંસ્કાર કહેવામાં આવે. આ અન્નપ્રાશન નામના સંસ્કાર એ 6 મહિનાનો બાળક હોય ત્યારે કરવામાં આવતું હોય. એના પછીનો જે હોય તેને કહેવામાં આવે 9 નંબરના સંસ્કાર એટલે કે જેને ચૂડાકર્મ સંસ્કાર કહેવામાં આવે. એ ચૂડાકર્મ સંસ્કાર બાળક 1.25 વર્ષનો થાય ત્યારે આપણે અહીંના ધારા પ્રમાણે કરતા હોય અને ચૂડાકર્મ સંસ્કાર એટલે કે એને બીજી ભાષામાં મુંડનના પણ સંસ્કાર કહેવામાં આવે. આ કરવાથી મિત્ર મિત્રો, બાળકના જન્મના સમયના જે વાળ હોય તે ઉતારી તેનું મુંડન કરવામાં આવે તેને ચૂડાકર્મ સંસ્કાર કહેવામાં આવે. ચૂડાકર્મ પછીના સંસ્કાર 10મા નંબરના આવે તેને વિદ્યારંભ સંસ્કાર કહેવામાં આવે, કે જેનાથી બાળકને વિદ્યારંભ કરવામાં આવતી હોય. બાળકને પહેલાંના સમયમાં જ્યારે ગુરુકુળમાં મોકલવામાં આવતા ત્યારે એક સંસ્કાર કરવામાં આવતા, ભૂદેવને બોલાવી શ્લોકચાર કરી અને બાળક જ્યારે વિદ્યારંભ કરવા માટે ગુરુજીના આશ્રમમાં જતા ત્યારે એને વિદ્યારંભ સંસ્કાર કહેવામાં આવતો. એના પછીનો 11મા નંબરનો સંસ્કાર જે આવે તેને ઉપનયન સંસ્કાર કહેવામાં આવે. ઉપનયનનો મતલબ થાય મિત્રો જનોય, એટલે કે યજ્ઞોપવિત બાળકને ધારણ કરાવવામાં આવતી હોય. તે યજ્ઞોપવિત અત્યારના સમય પ્રમાણે તો ફક્ત બ્રાહ્મણ સહિત અમુક જ્ઞાતિ પહેરે છે. તે જનોય પહેરાવવાની વિધિ જે હોય તેને ઉપનયન સંસ્કાર કહેવામાં આવે. ઉપનયન પછીના સંસ્કારની વાત કરીએ તો 12મા નંબરના જે સંસ્કાર આવે તેને એ સંસ્કારને વેદારંભ સંસ્કાર કહેવામાં આવે, એટલે કે બાળકને તેના ગુરુ દ્વારા પૂરેપૂરું જ્ઞાન આપવામાં આવે તેને વેદારંભ સંસ્કાર કહેવામાં આવે. અને આ સંસ્કાર બાળકને 5 કે 7 વર્ષની ઉંમરે કરવામાં આવતા હોય. તેના પછીના સંસ્કારની વાત કરીએ તો તે કેશાંત નામના સંસ્કાર હોય. કેશાંત સંસ્કારનો મતલબ એવો થાય કે બાળક જ્યારે ગુરુકુળમાં વિદ્યારંભ પૂરો કરે અને ફરીથી પરિવાર પાસે જતો હોય ત્યારે એના જે મુંડન કરવામાં આવે, એના જે કેસ ઉતારવામાં આવે તેને કેશારંભ સંસ્કાર કહેવામાં આવે છે. કેશારંભ સંસ્કાર પછીની આપણે વાત કરીએ મિત્રો તો 14 નંબર ઉપર જે આવે તેને સમાવર્તન નામના સંસ્કાર કહેવામાં આવે. આ સમાવર્તન સંસ્કારનો મતલબ એવો થાય કે પાણી લઈ તેમાં સુગંધી દ્રવ્ય ભરવામાં આવે અને તે સુગંધી પાણીથી તે બાળકને નવરાવવામાં આવે, એટલે તે પરિવાર હારે ફરીથી રહી શકે તેના માટે સમાવર્તન નામના સંસ્કાર કરવામાં આવતા હોય. સમાવર્તન પછીના સંસ્કારની વાત કરીએ મિત્રો તો તેના પછીના સંસ્કાર આવે કે જેને આપણે વિવાહ સંસ્કાર કહેવામાં આવે. તે દરેક વ્યક્તિને શાસ્ત્રના નિયમ પ્રમાણે પહેલાં તો 25 વર્ષની ઉંમરે આ સંસ્કાર કરવામાં આવતા હતા, પરંતુ અત્યારે તો સમય અને સંજોગ પ્રમાણે કરવામાં આવતા હોય. આ 15મા નંબરના સંસ્કાર એટલે કે વિવાહ સંસ્કાર કહેવામાં આવે. વિવાહ સંસ્કાર કરવાથી બાળકની ઉપર બધી જવાબદારી અને તેના જીવનમાં પરિવર્તન આવી જતું હોય. અને 16મા અને છેલ્લા સંસ્કાર મિત્રો કે જેને અંત્યેષ્ટિ સંસ્કાર કહેવામાં આવે અને એને દેશી ભાષામાં અગ્નિ સંસ્કાર પણ કહેવામાં આવે. આ દરેક હિન્દુ સનાતન ધર્મના ભાઈઓ બહેનોના જન્મથી લઈ અને અંત્યેષ્ટિ સુધીના સોળે સોળ સંસ્કારના નામ મેં આપને બતાવ્યા મિત્રો. આ નામ કદાચ તમે ન સાંભળ્યા હોય તો તમે એવું તો જરૂર સાંભળ્યું હોય કે 16 સંસ્કાર હિન્દુ ધર્મમાં હોય, પરંતુ કયા કયા સંસ્કારનું શું નામ અને તેનું શું મહત્વ તે તમને ખબર ના હોય તો તે જણાવવા માટે મિત્રો આજે વિડીયો બનાવ્યો. આવી નવી માહિતી, નવી નવી માહિતી લઈ અને આપની પાસે હંમેશા આપણે આવતા હોય તો આવી માહિતી મેળવવા માટે મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે અમારા કાર્ય અને અમારા ઉત્સાહમાં પણ વધારો થાય અને આવીને આવી હિન્દુ સનાતન ધર્મની માહિતી આપના સુધી અમે પહોંચાડતા રહીએ. તો મિત્રો આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવી માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે તે પણ આપના ઘરે બેઠા આપના મોબાઈલમાં આવી જાય. તો મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.